ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળી રહ્યા છીએ દેવી ભાગવત પુરાણ સ્કંદ 12 છે. એમાં આપણે પહેલા સ્કંદનો સાંભળી લીધા. 20 અધ્યાય હતા એની અંદર. પહેલા સ્કંદમાં 20 અધ્યાય આપણે સંપૂર્ણ રીતે પૂરા કર્યા. હવે આપણે સાંભળીશું સ્કંદ બીજો, એમાં અધ્યાય પહેલો. યા દેવી સર્વભૂતેષુ નવદુર્ગા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અધ્યાય પહેલો, સ્કંદ બીજાનો અધ્યાય પહેલો, મત્સ્યગંધાનો જન્મ. ઋષિઓએ પૂછ્યું, સૂતજી, આપનું આ અસ્પષ્ટ વચન ભારે આશ્ચર્ય ઉપજાવે છે. આમાં અમને બધા તપસ્વીઓને અને પ્રશ્નો ઉત્પન્ન થાય છે કે વ્યાસની માતા સત્યવતી પહેલા પરાશરને પરણ્યા હતા. આ વાત રાજા શાંતનુએ જાણી હશે, છતાં પિતાને ઘેરે રહેલી સતી સત્યવતીને રાજા શાંતનુ ફરી કેમ પરણ્યા હતા? તેમના વ્યાસજીનો જન્મ કઈ રીતે થયો? હે સુવ્રત, તે સત્યવતીમાં શાંતનુથી બે પુત્ર જન્મ્યા હતા. હે મહાભાગ, આ પરમ પવિત્ર તથા એમને વિસ્તારપૂર્વક જણાવો. તીક્ષ્ણ વ્રતવાળા બધા ઋષિઓ વેદ વ્યાસની તથા સત્યવતીની ઉત્પત્તિ કથા સંભળાવવા ઈચ્છે છે. સૂતજી બોલ્યા, હે આદ્ય શક્તિ છે, જેના કૃપાથી ચાર પ્રકારના પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ સુલભ બની જાય છે, તે પરમ શક્તિને હું પ્રણામ કરી પૂર્ણ પુરાણની શુભ કથા હું કહીશ. એની વિશેષતા એ છે કે ભગવતી જગદંબાના ઐ બીજ મંત્ર ગમે તે રીતે મનુષ્યના મુખમાંથી નીકળી જાય તો પણ તેને અવિચળ સિદ્ધિ પ્રાપ્તિ થઈ જાય. માટે સર્વ મનુષ્યોને સર્વ પ્રકારની સર્વ કામનાઓ તથા અર્થોથી સિદ્ધિ માટે આ બીજ મંત્રની સારી રીતે ભગવતી જગદંબિકાનું નિરંતર ચિંતન મનન કરતા રહે, કારણ તેઓ મનોકામના પૂર્ણ કરવા માટે ક્યાર નાય તૈયાર થઈને જ બેઠા હોય છે. એક ધાર્મિક અને સત્ય પ્રતિજ્ઞાવાળો ઉપચરિત નામે એક રાજા હતો. તે ચેદી દેશમાં રાજ્ય કરતો હતો. ચેદી દેશ એની રાજધાની હતી, તેથી તેની પાસે અમાપ ધન હતું. તે બ્રાહ્મણોનો ભક્ત હતો. તેણે ઇન્દ્રદેવની ખૂબ જ ઉપાસના કરી એટલે દેવરાજ ઇન્દ્રએ પ્રસન્ન થઈને તેને એક સ્ફટિક મણિથી બનાવેલું સુંદર ઉત્તમ વિમાન આપ્યું. રાજા ઉપરીચ તે વિમાનમાં બેસી બધે વિચરતો હતો. તે વિમાનમાં બેસી મન ચાહે ત્યાં આકાશ માર્ગ યાત્રા કરતો હતો. આ વિમાનનો પૃથ્વી સાથે સંપર્ક થતો ન હતો. આ રાજા નિત્ય ધાર્મિક કર્મ કરતા હતા, તેથી સમગ્ર જગતમાં તેની નામની ખ્યાતિ થઈ ગઈ હતી. આ રાજાને સુંદર નિતંબોવાળી ગિરિકા નામે સુંદર સ્ત્રી હતી. રાજા ઉપરીચને 5 પુત્ર હતા. તે મહાપરાક્રમી અને અમાપ બળવાળા હતા. રાજાએ તે પુત્રોને જુદા જુદા દેશમાં રાજાઓ તરીકે સ્થાપ્યા હતા. એક સમયે તે ઉપચરીની ઉપરીચની સ્ત્રી ગિરિકા ઋતુકાળમાં હતી. સ્નાનથી નિવૃત્ત થઈને તેણે પુંસવન પુત્રાપ્તિ માટે વ્રત કર્યું અને પતિદેવ પાસે પુત્રોક્તિ માટે પોતાની ઈચ્છા જણાવી. પરંતુ પિતૃઓની આજ્ઞાને વશ થઈને રાજાને મૃગયા કરવા વનમાં જવું પડ્યું હતું. પરંતુ રાજાનું મન તો પોતાની પત્નીમાં જ હતું. વનમાં પણ તેમની નજર સામે પોતાની પત્ની રહેતી હતી. પત્નીની યાદ સ્મૃતિમાં અટવાયેલો આ રાજાનું વીર્ય શુક્ર રસ્તામાં સ્ખલન થઈ ગયું. ત્યારે તેમણે તે વીર્યને એક વડના પાંદડામાં રાખી દીધું. રાજાને રાણીના ઋતુકાળની ખબર ન હતી. તેમણે વિચાર્યું, મારું આ વીર્ય ખૂબ જ અમોઘ છે, તેને કોઈ પણ રીતે મારી પત્ની પાસે મોકલી આપું. આ પ્રમાણે વિચાર કરી રાજાએ તે વીર્યને અભિમંત્રિત કરીને વડના પાંદડાનો પડિયો બનાવી તેમાં રાખ્યું. તે જ સમયે રાજાએ પ્રધાનની પાસે રહેલા એક બાજ પક્ષીને બોલાવી કહ્યું, હે મહાભાગ, આ પડિયાને લઈને તું હમણાં જ મારે ઘેર જા. હે સૌમ્ય સુશીલ, આ પડિયાને ઘરે લઈને તું મારી પ્રિય પત્ની ગિરિકાને જલ્દી આપી દે. આજે તેનો ઋતુકાળ છે. સૂતજી બોલ્યા, આ પ્રમાણે કહી રાજા ઉપરિચરે તે વીર્યનો પડિયો બાજ પક્ષીને આપ્યો. ઉડવાની કળામાં પારંગત તે પક્ષી પડિયો ઉપાડી આકાશમાં ઉડવા લાગ્યું. ચાંચમાં પડિયો પકડી તે પક્ષી આકાશ માર્ગે જઈ રહ્યું હતું. ત્યાં બીજા બાજ પક્ષીએ તેને આવતો જોયો. તે પડિયામાં માંસ લઈને જઈ રહ્યું છે તેવું જાણી બીજા પક્ષીઓએ પડિયા લઈને જનારા બાજ પક્ષી તરફ ઘસારો કર્યો, એટલે તે બંને પક્ષી આકાશમાં ચાંચો વતી લડવા લાગ્યા. લડતા લડતા બાજની ચાંચમાંથી તે વીર્યનો પડિયો યમુના નદીમાં પડી ગયો, એટલે તે બંને પક્ષીઓ ત્યાંથી ચાલ્યા ગયા. તે સમયે અદ્રિક નામની કોઈ અપ્સરા યમુનામાં જળમાં સ્નાન કરી રહી હતી. તે અને એક બ્રાહ્મણ સ્નાન કરી સંધ્યાવંદનમાં સંલગ્ન હતા. બ્રાહ્મણ દેવ પ્રાણાયામ કરતા હતા. પેલી અપ્સરા જળમાં ડૂબકી મારીને રમત કરતી હતી. તેણે બ્રાહ્મણના પગને પકડી લીધો, એટલે તે બ્રાહ્મણે સ્વચ્છંદ આચરણ કરનારી તે અપ્સરાને શાપ આપ્યો, તું માછલી બની જા, કારણ તે મારા ઘરમાં વિઘ્ન નાખ્યું છે, ધ્યાનમાં વિઘ્ન નાખ્યું છે. આ રીતે બ્રાહ્મણના શાપથી તે સુંદર અપ્સરા માછલી બની યમુનાના જળમાં તરવા લાગી. તે સમયે બાજ પક્ષીની ચાંચમાંથી પડેલા વીર્યના પડિયાની માછલીએ એકદમ ઝટપટ મારી પોતાના પેટમાં ઉતારી દીધો. થોડા સમય બાદ તે માછલી એક માછીમારે પકડી. તે સમયે માછલીના પેટમાં 10 મહિનાનો ગર્ભ હતો. માછીમાર તે માછલીના પેટને ચીરવા લાગ્યો ત્યારે એમના મનુષ્ય આકારના બે બાળકો નીકળ્યા એમાંથી. તેમાં એક કાર્તિક સ્વામી જેવો સુંદર કુમાર હતો અને એક સુંદર મુખવાળી કન્યા હતી. માછીમાર તો આ કન્યાને જોઈને અત્યંત વિસ્મય પામ્યા. તેમણે માછલીમાંથી જન્મેલા આ બાળકને બાળકો ઉપરિચર રાજાને સોંપી દીધા. રાજા પણ ખૂબ જ નવાઈ પામ્યો. તે રાજાએ તેમના સુંદર પુત્રને પોતાની પાસે રાખી લીધો. ઉપરિચર રાજાના વીર્યથી ઉત્પન્ન થયેલા એ પુત્ર મોટા થતા મત્સ્ય નામે રાજા બન્યો. તે ધર્મિષ્ઠ, સત્યવાદી, મહાતેજસ્વી અને તેના પિતા જેવી શક્તિશાળી હતો. તે વખતે ઉપરિચર રાજાએ તે કન્યાને માછીમારને સોંપી દીધી હતી. તે કન્યા સમય જતાં કાલી અને મત્સ્યોદી નામે પ્રખ્યાત થઈ. તે કન્યાના શરીરમાંથી માછલીની વાસ આવતી હતી, માટે દુર્ગંધ આવતી હતી, માટે એ મત્સ્યગંધાના નામે પણ જાણીતી થઈ. આ કન્યા માછીમારના ઘેર જ મોટી થઈ. ઋષિઓએ પૂછ્યું, મુનિએ શાપ આપેલી એ અદ્રિકા નામની શ્રેષ્ઠ અપ્સરાને માછલી થઈ હતી, તેને માછીમારે ચીરી હશે ત્યારે તે શું મરણ પામી? શું માછીમાર તેને ખાઈ ગયો? તે અપ્સરાનું શું થયું? તેના શાપનો અંત કઈ રીતે આવ્યો હતો? તે અપ્સરા ફરી કઈ રીતે સ્વર્ગમાં ગઈ? આ કથા કહેવાની કૃપા કરો. સૂતજીએ કહ્યું, બ્રાહ્મણે જ્યારે તે અપ્સરાને શ્રાપ આપ્યો હતો ત્યારે તે અપ્સરા ખૂબ જ વિસ્મય પામી. તે વિલાપ કરતી બ્રાહ્મણને પ્રાર્થના કરવા લાગી. બ્રાહ્મણ ખૂબ દયાળુ હતા. તેમણે વિલાપ કરતી અપ્સરાને કહ્યું, હે કલ્યાણી, તું શોક કરીશ નહીં. હું તારા શાપનો અંત કહું છું. હે પુત્રી, મેં ક્રોધના આવેશમાં આવી જઈને તને શાપ આપી દીધો છે. તું માછલી બનીશ ત્યારે તારા પેટમાં બે મનુષ્ય આકારના બાળક ઉત્પન્ન થશે. આ બાળકનો જન્મ સાથે તારો શાપમાંથી ઉદ્ધાર થઈ જશે. આ પ્રમાણે બાળક બ્રાહ્મણના કહ્યા મુજબ તે માછલી નદીના જળમાં સમય ગાળવા લાગી. બે બાળકોને જન્મ આપી તે અપ્સરા મરીને શાપ મુક્ત થઈ. તે અપ્સરા માછલીનું શરીર છોડી દિવ્ય સ્વરૂપ પામી સ્વર્ગમાં ચાલી ગઈ. માછીમારના ઘેર ઉછરતી તે સુંદર મુખમાળી મત્સ્યગંધા સમય જતાં મોટી થતી ગઈ. તે મત્સ્યગંધા કિશોર વયની થઈ ત્યારે તે અતિ સુંદર લાગવા માંડી. મહાતેજસ્વી તે કન્યા પોતાના પાલક પિતા માછીમારનું જે કામ હોય તે કર્યા કરતી હતી. સ્કંદ બીજાનો અધ્યાય પહેલો સમાપ્ત. સ્કંદ બીજાનો અધ્યાય બીજો, વ્યાસજીનો જન્મ. સૂતજી બોલ્યા, એક સમયે મહાતેજસ્વી એવા પરાશર મુનિ તીર્થયાત્રા માટે જતા હતા. તેઓ ફરતા ફરતા યમુનાના ઉત્તમ કિનારા પર આવ્યા. તે સમયે નાવિક પાલક પિતા મત્સ્યગંધાના પાલક પિતા ભોજન કરી રહ્યા હતા. ધર્માત્મા પરાશરજીએ તેને કહ્યું, તું મને હોડીથી યમુના સામા કિનારે પહોંચાડી દે. કેવટ ભોજન કરી રહ્યો હતો. મુનિનું આ વચન સાંભળીને તેણે પોતાની 16 વર્ષની પુત્રી મત્સ્યગંધાને કહ્યું, હે પુત્રી, તું આ મુનિને હોડીમાં બેસાડીને સામે કિનારે પહોંચાડી દે. આ મુનિ ધર્માત્મા અને તપસ્વી મહાપુરુષ છે. પિતાની આજ્ઞા મળતા તે મત્સ્યગંધા પરાશર મુનિની હોડીમાં બેસાડી સામે પાર લઈ જવા લાગ્યા. નાવ યમુનાના જળમાં જઈ રહી હતી. તે સમયે ભાવિ વિષ તે સુંદર નેત્રવાળી કન્યાને જોઈને મુનિ કામ પીડિત થયા. પ્રગટ યૌવનવાળી તે સુંદરીને જોઈને મુનિએ તેમના જમણા હાથથી મત્સ્યગંધાના જમણા હાથનો સ્પર્શ કર્યો. તે સમયે શ્યામ કટાક્ષવાળી તે કન્યાએ મુનિને હાસ્યપૂર્વક કહ્યું, આપ તો શ્રેષ્ઠ કુળના છો. આપ વેદના જ્ઞાતા બ્રાહ્મણ છો અને તપસ્વી છો. શું હું આપને લાયક છું? આપ તો વશિષ્ઠજીના વંશજ છો.
આપ અત્યંત કુળવાન અને સદાચારી પુરુષ છો, છતાં હે ધર્મજ્ઞ, મને મેળવવાની ઈચ્છા તમારા મનમાં કેમ જાગી? હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આ પૃથ્વી પર મનુષ્ય જન્મ ખૂબ જ દુર્લભ છે અને તેમાં પણ બ્રાહ્મણ કુળમાં જન્મ થવો તે તો અતિ દુર્લભ છે એમ મારું માનવું છે. હે વિપ્રવર, આપ કુળશીલ અને સ્વાધ્યાય વગેરે બધા સદગુણોથી સંપન્ન અને ઉત્તમ બ્રાહ્મણ છો. આપ ધર્મને જાણો છો. મારા શરીરમાંથી તો મછલીની દુર્ગંધ નીકળે છે. મને જોઈને તમારા મનમાં આવો દુર્ભાવ કેવો ઉત્પન્ન થયો? કેવી રીતે ઉત્પન્ન થયો? આમ કહી મત્સ્યગંધા મનમાં ને મનમાં વિચારવા લાગી, અહો, આ બ્રાહ્મણ ખરેખર મહામૂર્ખ લાગે છે. આજે તેનું મન કામદેવના બાણથી અત્યંત વિંધાઈને વ્યાકુળ થયું છે. શાપના ભયથી જ્ઞાની વિરુદ્ધ વર્તવું અનિષ્ટકારી, તેમજ તેમને અટકાવનાર કોઈ નથી. આવું વિચારીને મત્સ્યગંધાએ મુનિવરને કહ્યું, હે મહાભાગ, ધૈર્ય ધરો, હું તમને સામે પાર લઈ જાઉં છું. સૂતજી બોલ્યા, પરાશરે તેવું આ વચન સાંભળી મત્સ્યગંધાનો હાથ છોડી દીધો. થોડી વારમાં વહાણ નદીના કિનારે આવી પહોંચ્યું. ત્યારે ફરી કામાતુર થયેલ મુનિએ મત્સ્યગંધાને પકડી. ત્યારે ધ્રુજતી તે કન્યાને સામે ઊભેલી જોઈ મુનિએ કહ્યું, હે શ્રેષ્ઠ મુનિ, હું દુર્ગંધી છું. તમને કેમ સુગ આપવી નથી? તમને કેમ સુગ આવતી નથી? સરખા રૂપવાળા સ્ત્રી પુરુષનો જ કામ સંયોગ સુખકારી હોય છે. મત્સ્યગંધાનું આ વચન સાંભળી પરાશર મુનિએ તરત જ પોતાના તપોબળથી મત્સ્યગંધાને કસ્તુરીની ગંધથી સુગંધિત કરી દીધી. હવે આ સુગંધ એક યોજન સુધી ફેલાઈ ઉઠી. હવે સત્યવતી કન્યા યોજન ગંધા બની ગઈ. ત્યારે મુનિએ કહ્યું, હે સુંદરી, હવે તું જલ્દીથી મારી કામ ઈચ્છા પૂર્ણ કર. ત્યારે મત્સ્યગંધા બોલી ઉઠી, હે મુનિવર, અત્યારે આખો જન સમાજ જુએ છે અને આ સામે કિનારે મારા પિતાજી પણ ઊભા છે. અતિ દારૂણ આ આખો પશુ ધર્મ મને પ્રીત ઉપજાવતો નથી. માટે હે શ્રેષ્ઠ મુનિ, તમે રાહ જુઓ, તેટલામાં રાત્રિ થઈ જશે. મનુષ્યને રાત્રિના સમયે જ મૈથુન કરવા કહ્યું છે. દિવસે મૈથુન કરવું એ શસ્ત્રોને અનિષેધ ગણ્યું છે. માટે હે મુનિવર, અત્યારે તમે કામને વશ કરો. લોકોની નિંદાને પહોંચી શકાતું નથી. મત્સ્યગંધાના આવા વચનો મુનિવરને યોગ્ય લાગ્યા. તેમણે પોતાના તપોબળથી જ તે જ ક્ષણે ધુમ્મસ ઉત્પન્ન કર્યું. ધુમ્મસ ઉત્પન્ન થવાથી યમુના કિનારોમાં મોટો અંધકાર છવાઈ ગયો. અંધકાર થયેલો જોઈ સત્યવતીએ કોમળતાપૂર્વક કહ્યું, હે પ્રિયવર, હું કુંવારી કન્યા છું. આપ મને ભોગવીને ઈચ્છા પ્રમાણે ચાલ્યા જશો. વળી એ શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપનું વીર્ય નકામું જવાનું નથી તે પણ હું જાણું છું. હું જો સગર્ભ થાવ તો મારી શી દશા થાય? મારા પિતાશ્રીએ હું શું જવાબ આપીશ? પછી મારે શું કરવું તે કૃપા કરીને મને જણાવો. પરાશરજી બોલ્યા, હે પ્રિય, આજે તું મારી પ્રિય કાર્ય કર્યા પછી પણ તું કન્યા જ રહીશ. ભામિની, તમને જે ગમે તે બીજું વરદાન પણ માંગી લે. સત્યવતીએ કહ્યું, હે સન્માન આપનાર મુનિવર, તમે એવી કૃપા કરો કે જગતમાં મારા માતા પિતા આ રહસ્યને જાણી ન શકે અને મારું કન્યા વ્રત પણ ભંગ ન થાય. વળી હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આપનાથી મને તમારા જેવો જ અતિ અદ્ભુત પરાક્રમી પુત્ર પ્રાપ્ત થાય અને મારી આ કસ્તુરીમય સુગંધ કાયમ સ્થિર રહે અને હું સદા નવયૌવનસભર યુવતી રહું એમ કરો.
પરાશરજીએ કહ્યું, હે સુંદરી, સાંભળ. તારો પુત્ર ભગવાન વિષ્ણુનો અંશ હશે. તે પવિત્ર અને ત્રણેય લોકમાં પ્રખ્યાત હશે. પ્રિયે, હું કોઈ વિશેષ કારણને લીધે જ તારા પર આસક્ત થયો છું. હે સુંદર મુખવાળી, આવો મોહ આ પહેલા મને કદી થયો નથી. અનેક સુંદર અપ્સરાઓને જોઈ પણ મેં કદી ધીરજ ગુમાવી નથી. માટે તું એ નક્કી જાણી લે કે આની પાછળ કોઈ દૈવી યોગ જ લાગે છે, જેના લીધે હું તને જોઈ કામવશ થયો છું. ખરેખર દેવને ઓળખવું મુશ્કેલ ભર્યું છે, નહીં તો તારા જેવી દુર્ગંધાને જોઈને મારું મન કેવી રીતે મોહ પામે? હે પ્રસન્ન વંદવાળી, તારો પુત્ર પુરાણોનો રચિતા થશે. વેદોના રહસ્યને સમજીને તેને ચાર ભાગોમાં વહેંચી દેશે. ત્રણેય લોકમાં તેની કીર્તિ ગવાશે. સૂતજી બોલ્યા, મુનિવરની આ વાત સાંભળીને સત્યવતી તેમને અનુકૂળ બની ગયા. ત્યાર પછી પરાશરજી તેમ તરત જ યમુનામાં જળમાં સ્નાન કરી ત્યાંથી જતા રહ્યા. સત્યવતી મત્સ્યગંધા પણ પિતાને ઘરે પાછી આવી. તે જ વખતે મત્સ્યગંધાને પરાશરજીના સંગથી ગર્ભ રહી ગયો. સમય જતા મત્સ્યગંધાએ યમુનાના બેટ પર બીજા કામદેવ જેવા પુત્રને જન્મ આપ્યો. આ તેજસ્વી પુત્ર જન્મતાની સાથે જ મોટો થઈ ગયો. તે પોતાની માતાને કહેવા લાગ્યો, હે માતા, મારામાં અપાર શક્તિ છે. હું ગર્ભમાં પણ તપ કરતો હતો. હે મા, હવે તમે તમારી ઈચ્છા પ્રમાણે જઈ શકો છો. હું હવે તપસ્યા કરવા જાઉં છું. હે મહાભાગે, જ્યારે તમે મને યાદ કરશો ત્યારે હું તમારી પાસે આવી જઈશ. હે માતાજી, જ્યારે પણ તમારે સામે કોઈ કઠિન સમસ્યા ઊભી થાય ત્યારે તમે મારું સ્મરણ કરજો. હું તે જ ક્ષણે આપની સેવામાં હાજર થઈ જઈશ. હે માતા, આપનું કલ્યાણ થાઓ. મને જવામાં હવે મોડું થાય છે. તમે ચિંતા છોડી દઈ આનંદપૂર્વક સમય પસાર કરો. આમ કહી વ્યાસજી તપ કરવા વનમાં ચાલ્યા ગયા. સત્યવતી પણ તેમના પિતાની પાસે ચાલ્યા ગયા. સત્યવતીએ વ્યાસજીને યમુના દ્વીપમાં જન્મ આપ્યો. તેથી વ્યાસજી દ્વૈપાયન નામથી પણ જાણીતા થયા. તેઓ ભગવાન વિષ્ણુના અંશ અવતાર છે. તેથી જન્મતાની સાથે જ મોટા થઈ ગયા. તેમણે બધા તીર્થોમાં સ્નાન કરી ઉત્તમ તપ કર્યું. આ પ્રમાણે દ્વૈપાયન વ્યાસ સત્યવતીને કુખે પરાશર મુનિના કૃપાથી જન્મ્યા હતા. તેમણે કલયુગને આવેલો જાણી વેદને શાખાઓ કરી અને વેદોને વિસ્તાર કરવાથી તે મુનિ વેદ વ્યાસજી નામે પણ જાણીતા થયા. વળી તેમણે પુરાણ સંહિતા અને શ્રેષ્ઠ મહાભારતની રચના કરી. વેદનું વિભાજન કરી સુમુત, જૈમિન, પૈલ, વૈશંપાયન, આસિત, દેવલ જેવા તેમના શિષ્યો તથા તેમના પુત્ર સુખદેવજીને તેમણે ભણાવ્યા. સૂતજી આગળ બોલ્યા, હે ઉત્તમ મુનિઓ, સત્યવતી અને વ્યાસજીના પવિત્ર જન્મના કારણો તે તમને કહ્યા. એમની ઉત્પત્તિના સંબંધમાં કોઈએ પણ કોઈ સંદેહ કરવો નહીં. મહાપુરુષોના ચરિત્રોની સમાલોચના, ટીકા ટિપ્પણી કરવી તે અનુચિત કાર્ય છે. એમના બધા આચરણોનું અનુકરણ પણ ન કરવું જોઈએ. મુનિવર પરાશરજીના ગુણોને જ ગ્રહણ કરવા યોગ્ય છે. સત્યવતીથી વ્યાસ મુનિને ઉત્પત્તિ, સત્યવતીની માછલાના પેટમાં ઉત્પત્તિ તેમજ એ સત્યવતીનો પરાશર સાથે તથા રાજા શાંતનુ સાથે જે સંયોગ થયો હતો તે બધું દૈવી કારણને લીધે બન્યું હતું. જો આમ ન થયું હોય તો પરાશર મુનિનું ચિત્ત કામાધીન કેમ થાય? પરાશરજી ધર્મજ્ઞ પુરુષ હતા, છતાં દુષ્ટ પુરુષોએ સેવેલું કર્મ તેમણે કેમ કર્યું? માટે આ આશ્ચર્યજનક ઉત્પત્તિને કારણયુક્ત કહી છે. જે મનુષ્યને આ પવિત્ર ઉખ્યાનને ઉપાખ્યાનને સાંભળે છે તે દુર્ગતિ પામતો નથી અને હંમેશા સુખી રહે છે. બીજા સ્કંધનો અધ્યાય બીજો અહીં સમાપ્ત થાય છે. અધ્યાય ત્રીજો. સ્કંદ બીજાનો અધ્યાય ત્રીજો. મહાભીષ ગંગા અને વસુઓને શાપ. ઋષિઓએ પૂછ્યું, હે નિર્દોષ સૂતજી, અમાપ તેજવાળા વ્યાસની તથા સત્યવતીના જન્મની કથા આપે વિસ્તારપૂર્વક કહી, તો પણ અમારા મનમાં હજી એક પ્રશ્ન રહી જાય છે. જેમને આપે વ્યાસજીની માતા કહ્યા છે તે કલ્યાણી સત્યવતી ધર્મવેતાઓમાં શ્રેષ્ઠ એવા શાંતનુ રાજાને કઈ રીતે પ્રાપ્ત થઈ? તે પુરુવંશી રાજા પોતે પ્રતિ ધર્મિષ્ઠ હતો, છતાં કુલહીન માછીમારની પુત્રી સત્યવતીને કેમ પરણ્યો? વળી તે રાજા શાંતનુની પ્રથમ પત્ની કોણ હતા, જેમનાથી બુદ્ધિમાન ભીષ્મનો જન્મ થયો તથા ભીષ્મને વસુના અંશ શા માટે કહેવામાં આવે છે તે કહેવાની કૃપા કરો. હે સૂતજી, આપના મુખારવિંદથી નીકળેલું છે કે ભીષ્મજીના અમાપ તેજવાળા હતા. ભીષ્મજી અમાપ તેજવાળા હતા. તેમણે સત્યવતીના વીર પુત્ર ચિત્રાંગદને રાજા બનાવ્યો. વીર ચિત્રાંગદ મર્યા ગયો ત્યારે એના નાના ભાઈ વિચિત્ર વીર્ય નામના સત્યવતીના બીજા પુત્રને તેમણે રાજા બનાવ્યો હતો. રાજા શાંતનુના મોટા પુત્ર ભીષ્મ હતા. તેઓ ધાર્મિક વિચારના અને બહુ રૂપવાન હતા. મોટા ભાઈ હયાત હોવા છતાં નાનો ભાઈ રાજગાદીનો અધિકાર બનીને રાજ્ય કઈ રીતે કરી શકે? ભીષ્મ પણ આ બધું જાણતા હતા, છતાં તેમને રાજ્ય પર કેમ સ્થાપ્યા? વિચિત્ર વીર્યના મૃત્યુ પછી અત્યંત દુઃખી થયેલી સત્યવતીએ તેમની પુત્રવધુઓની શા માટે ગોલક પુત્રોને ઉત્પન્ન કરાવ્યા? વિધવાનો માનસ પુત્ર ઉત્પન્ન કરાવ્યા? સુંદર વર્ણવાળી તે સત્યવતીએ ભીષ્મની જ રાજગાદી કેમ સોંપી? વીરોમાં શ્રેષ્ઠ એવા ભીષ્મએ કયા કારણથી લગ્ન ન કર્યું? અમાપ તેજવાળા વ્યાસને પોતે મોટા ભાઈ થઈ નાના ભાઈની વિધવા સ્ત્રી બે પુત્રો ઉત્પન્ન કેમ કર્યા? એ અધર્મ કેમ કર્યા? પુરાણોમાં કરતા અને ધર્માત્મા તે મુનિને પરસ્ત્રીનું અને તેમાં પણ ખાસ નાના ભાઈની વિધવા સ્ત્રીનું સેવન કેમ કર્યું? મુનિએ આવું નીધ કામ કેમ કર્યું? હે મહાભાગ, આપ તો વ્યાસજીના બુદ્ધિમાન શિષ્ય છો, માટે અમારી શંકાઓનું સમાધાન કરો. તે આપના માટે કોઈ મુશ્કેલ કામ નથી. અમે બધા અમારા બધા જ કામોને છોડીને તમારી પાસે આ રહસ્યની જાણવાની ઈચ્છાથી આ ધર્મક્ષેત્રમાં આવ્યા છીએ. સૂતજી બોલ્યા, ઈક્ષ્વાકુ વંશમાં એક મહાભીષ નામના રાજ્ય થયા હતા. તેઓ સત્યવાદી, ધર્માત્મા અને મોટા ચક્રવર્તી રાજ્ય હતા. તેમણે 1000 અશ્વમેઘ અને 100 વાજપેયી યજ્ઞો કરીને દેવારાજ ઇન્દ્રને પ્રસન્ન કર્યા, જેના ફળ સ્વરૂપે તે સ્વર્ગનો અધિકારી બન્યો. એક સમયની વાત છે, રાજા મહાભીષક બ્રહ્મલોકમાં ગયા. ત્યાં બધા દેવતાઓ બ્રહ્માજીની સેવામાં ઉપસ્થિત હતા. મહાનદી દેવી ગંગાજી પણ બ્રહ્માજીની સેવા કરવા ત્યાં આવ્યા હતા. એ વખતે કોઈ કારણોસર બહુ જ વેગપૂર્વક પવન ફૂંકાવા લાગ્યો અને પવનના કારણે ગંગાજીનું વસ્ત્ર આમ તેમ ખસી ગયું. ત્યારે હાજર રહેલા સર્વ દેવતાઓ પોતાની દ્રષ્ટિ ગંગાજી પરથી હટાવી પોતાના માથા નીચે ઢાળી દીધી, પરંતુ મહાભીષ રાજા નિર્ભયતાપૂર્વક ગંગાજીના તરફ જોતો રહ્યો. બુદ્ધિમતી ગંગાજી પણ એ રાજાને પોતાના પર પ્રેમવાળો જાણી તેમના તરફ જોતા રહ્યા. એ સમયે બંને પ્રેમ પાશામાં એક સૂત્રે બંધાઈ ગયા હતા. ત્યારે બ્રહ્માજીએ તે બંનેને પ્રેમયુક્ત નિર્લજ્જ તથા કામમોહિત જોઈ કોપાયમાન થયા. તેમણે ક્રોધમાં આવી બંનેને શાપ દીધો કે હે રાજન, તું મૃત્યુલોકમાં જઈ જન્મ ધારણ કર. ત્યાં જઈને તું ખૂબ પુણ્ય કરીશ ત્યારે તેના ફળથી તને સ્વર્ગની પ્રાપ્તિ થશે. તે જ પ્રમાણે બ્રહ્માજીએ રાજા ઉપર પ્રેમવાળી ગંગાજીને પણ તેવો જ શ્રાપ આપ્યો કે બંને ઉદાસ થઈને બ્રહ્માજીને ત્યાંથી ચાલ્યા ગયા. તે વખતે મહાભીષ રાજા મૃત્યુલોકના ધર્માત્મા રાજાઓમાં બાબતમાં વિચાર કરવા લાગ્યા. અતે પુરુવંશી પ્રતીપ રાજાને ત્યાં જન્મ લેવાની વાત એમના મનને ગમી ગઈ. બરાબર તે જ સમયે આઠેય વસુઓ પોતપોતાની પત્નીઓ સાથે વશિષ્ઠજીના આશ્રમે આવ્યા હતા. તેમને પોતાની મરજી પ્રમાણે ભોગવિલાસની બધી સગવડ ત્યાં ઉપલબ્ધ હતી. પૃથુ વગેરે આઠ વસુઓમાં ધૌ નામનો એક પ્રધાન વસુ હતો. તેમની પત્ની વશિષ્ઠ મુનિના આશ્રમની નંદિની ગાયને જોઈ અને પોતાના પતિ ઘૌને પૂછ્યું કે આ ઉત્તમ ગાય કોની છે? ત્યારે ધોવાએ કહ્યું, હે સુંદરી, આ ઉત્તમ ગાય વશિષ્ઠજીની છે. જે પુરુષ અથવા સ્ત્રી આ ગાયનું દૂધ પીવે છે તેનું આયુષ્ય 10,000 વર્ષનું થાય છે અને તેનું યૌવન હંમેશા જળવાઈ રહે છે. આ સાંભળીને ધૌની પત્નીએ કહ્યું, મારી એક સખી મૃત્યુલોક પર રહે છે. તે રાજશ્રી ઉશીનરની પુત્રી છે. તે ખૂબ જ સુંદર છે. હે મહાભાગ, મારી આ સખી માટે આ દૂધની કામનાઓ આપનારી અને ઉત્તમ નંદિની ગાયની વાછરડા સાથે આપણી સાથે આપણા શ્રેષ્ઠ આશ્રમમાં લઈ લઈએ. જ્યાં સુધી મારી સખી આ ગાયનું દૂધ ન પીવે ત્યાં સુધી તેને ત્યાં રાખો. આમ કરવાથી મારી તે સખી માનવ સમાજમાં સર્વશ્રેષ્ઠ થશે. તેને વૃદ્ધાવસ્થા અને બીમારીઓનો ભય નહીં રહે. ગૌના મનમાં સહેજ પણ પાપની ભાવના ન હતી, પણ પત્નીની વાત સાંભળીને ગૌએ જીતેન્દ્રિય મુનિ વશિષ્ઠજીને નહીં ગણકારી તેમને ગેરહાજરીમાં પૃથુ વગેરે વસુઓની મદદથી નંદિની ગાયને ચોરી લીધી. નંદિનીનું અપહરણ થયા પછી મહાતપસ્વી વશિષ્ઠજી ફળ ફૂલો લઈ પોતાના આશ્રમમાં આવ્યા. તેમણે પોતાના આશ્રમમાં ગાયને વાછરડા સહિત ન જોઈ ત્યારે તેમણે ઝાડીઓમાં ન જંગલોમાં ગાયની શોધ કરવા માંડી, પરંતુ તેમને ગાય ક્યાંય મળી નહીં. તેમણે ધ્યાન લગાવીને જોયું તો ખબર પડી કે વસુઓ મારું અપમાન કરીને ગાયનું હરણ કરીને ગયા છે. ત્યારે મુનિ બોલ્યા ઉઠ્યા, આ અપરાધ કરવા બદલ બધા જ વસુઓને મનુષ્ય યોનિમાં જન્મ ધારણ કરવો પડશે, તેમાં કોઈ સંશય નથી. આ પ્રમાણે વશિષ્ઠજીએ સ્વયં વસુઓને શ્રાપ આપ્યો. વસુઓએ જ્યારે સાંભળ્યું કે મુનિએ આપણને શ્રાપ આપ્યો છે તે જાણીને બધા ઉદાસ મનવાળા થઈ ગયા અને દુઃખી થઈને તે બધા ઋષિની પાસે આવ્યા અને મુનિને પ્રસન્ન કરવા વસુઓ મુનિને શરણે ગયા. ત્યારે સામે ઉભેલા દયાપાત્ર વસુઓને ધર્માત્મા વશિષ્ઠ ઋષિ કહેવા લાગ્યા કે તમે બધા એક વર્ષ પછી મારા શાપથી મુક્ત થઈ જશો, પરંતુ જેણે મારી આ પ્રિય ગાય નંદિનીને હરી છે તે ગૌ નામના વસુને લાંબા કાળ સુધી મનુષ્ય શરીરમાં રહેવું પડશે. શાપગ્રસ્ત થઈ ગયા પછી વસુઓએ જોયું કે નદીઓમાં શ્રેષ્ઠ એવી ગંગાજી માર્ગમાં જઈ રહ્યા હતા. ગંગાજી પણ તે સમયે બ્રહ્માજીના શાપથી બહુ ઉદાસ થયેલા હતા. વસુએ તેમને નમ્રતાપૂર્વક કહ્યું કે હે દેવી, અમે બધા અમૃત પીનારા દેવોમાં મૃત્યુલોકમાં કઈ રીતે ઉત્પન્ન થઈશું? અમારે મનુષ્યના ઉદરમાં રહી જન્મ લેવો પડે તે ખૂબ જ ચિંતાનો વિષય છે. તેથી હે શ્રેષ્ઠ નદી, તમે જ મનુષ્યની સ્ત્રી થઈને અમને જન્મ આપો. તમે અમારી માતા બનવાની કૃપા કરો. હે કલ્યાણી, શાંતનુ નામનો એક પ્રસિદ્ધ રાજર્ષિ છે, તેની સાથે આપ લગ્ન કરી તેમને આપના પતિદેવ બનાવો. પછી અમારો જન્મ થતાં જ તમે અમને જળમાં વહાવી દેજો. આમ કરવાથી અમારો શાપમાંથી છુટકારો થઈ જશે, એમાં કોઈ સંશય નથી. ગંગાજી સંમત થયા પછી બધા જ વસુઓ પોતપોતાના લોકમાં વિદાય થયા. દેવી ગંગા પણ ત્યાંથી વારંવાર વિચારતા ચાલતા ગયા. સમય જતા રાજા મહાભિષે રાજા પ્રતીપને ઘેર પુત્ર રૂપે જન્મ લીધો. તેમનું નામ શાંતનુ રાખવામાં આવ્યું. તેમને રાજર્ષિ ઉપાધિ મળી. રાજા શાંતનુ બહુ નિષ્ઠાવાન, ધાર્મિક અને સત્યવાદી હતા. એક સમયે રાજા પ્રતીપ ગંગાના જળમાં રહી અમાપ તેજવાળા સૂર્યની સ્તુતિ કરતા હતા, ત્યારે વરની ઈચ્છાવાળી એક કન્યા ગંગા પાણીમાંથી નીકળી અને સુંદર મુખવાળી તે કન્યા પ્રતીપ રાજાના સાગ વૃક્ષ જેવા વિશાળ જમણા સાથળ પર બેસી ગઈ. ત્યારે પ્રતીપ રાજાએ પોતાના ખોળામાં બેસી ગયેલી તે કન્યાને કહ્યું, હે સુંદરી, તું મને પૂછ્યા વગર મારી પવિત્ર જમણી સાથળ પર કેમ બેસી ગઈ? તારી શું ઈચ્છા છે? ત્યારે સુંદરી નિતંબવાળા તે કન્યાએ કહ્યું, હે રાજેન્દ્ર, આપ કુરુવંશના એક શ્રેષ્ઠ મહાપુરુષ છો. હું તમને મારા પતિ બનાવવા માંગુ છું, તેથી હું આપના ખોળામાં બેસી ગઈ છું. આપ મારી સેવા સ્વીકાર કરવાની કૃપા કરો. ત્યારે તે રૂપ અને યૌવનને શોભતી એ કન્યાને રાજાએ કહ્યું, હે રૂપવતી, પતિની ઈચ્છા રાખનારી પરાઈ સ્ત્રીના સાથે હું સંગ કરવા તૈયાર નથી. વળી હે સુંદરી, તું મારી જમણી સાથળને વળગી તે પર બેઠી, પરંતુ તે તો સંતાનો તથા સંતાનોની સ્ત્રીઓનું સ્થાન છે, તે તું જાણી લે. માટે હે પવિત્ર હાસ્યવાળી કલ્યાણી, તું મારી પુત્ર વધુ થઈ જા. તમારા પુણ્યની પ્રભાવથી મારે ઘેર મનગમતો પુત્ર થશે, એમાં કોઈ સંશય નથી. ત્યારે બહુ સારું કહી તે દિવ્ય દેખાવવાળી કન્યા ત્યાંથી જતી રહી અને રાજા પ્રતીપ પણ તે સ્ત્રીનો વિચાર કરતો કરતો પોતાને ઘેર આવ્યો. થોડા સમય પછી રાજા પ્રતીપને ત્યાં પુત્ર જન્મ થયો અને સમય જતાં તે રાજકુમાર યુવાન થયો. ત્યારે વનમાં જવા ઈચ્છતા રાજાએ એક રાજકુમારને અગાઉનો વૃત્તાંત કહી સંભળાવ્યો. પછી રાજાએ રાજકુમારને કહ્યું, હે પુત્ર, જો એ કન્યા તને મળી આવે તો તેને પતિ તરીકે સ્વીકારવા તૈયાર થાય તો હું અવશ્ય એની સાથે લગ્ન કરી લે છે. તું એને પૂછીશ નહીં કે તું કોણ છે અને એક પણ પ્રશ્ન પૂછ્યા વગર પત્ની તરીકે સ્વીકારી લઈશ તો તારું કલ્યાણ થશે. સૂતજી બોલે, આ પ્રમાણે રાજા પ્રતીપે પુત્રને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યો. પછી પ્રસન્નચિત્તે પોતાની સર્વ રાજ્ય સંપત્તિને સોંપી દઈ પોતે વનમાં ચાલ્યા ગયા. ત્યાં તેમણે તપસ્યાનો આરંભ કર્યો. ભગવતી જગદંબિકાની તેમણે ઉપાસના કરવા માંડી. સમય જતાં શરીરનો ત્યાગ કરીને તેઓ સ્વર્ગ સિધાવ્યા. ત્યાર પછી મહાતેજસ્વી શાંતનુ ચક્રવર્તી રાજ્યનો અધિકારી બન્યો અને ધર્મની મર્યાદામાં રહી દંડ કરતો તે રાજા પ્રજાનું સારી રીતે રક્ષણ કરવા લાગ્યો. સ્કંદ બીજાનો અધ્યાય ત્રીજો અહીં સમાપ્ત થાય છે.